મિત્રો, આપણે આવી ગયા છીએ બીડી બનાવવાની ફેક્ટરીમાં. તો અંગ અંદર આવો, તમને હું બતાવું કઈ રીતના એનું બીડીનું પેકિંગ થાય છે, કેવી રીતનું મેન્યુફેક્ચરિંગ છે, એમાં શું શું નાખે, આખી બનાવટ તમને સમજાવું છું. તો આપણે આવી ગયા છીએ અંદર. હવે આ બીડીનું બધું પેકિંગ થાય છે. અહીંયા જો અત્યારે પાનનું વીણવાનું ચાલુ છે. પાન સારા સારા હોય તે રાખે અને બાકીનો જે કચરો હોય, વેસ્ટેજ જે નીકળે, એને સાઈડમાં કરી નાખે છે. એને બાંધીને બધું સાઈડમાં કરીને અને પછી એને કટિંગ કરવા માટે લઈ જાય છે. અહીંયા જો તમે કટિંગ કરે છે, એ એ માપનું સાઈઝનું કટિંગ કરીને, એ કટિંગ કર્યા બાદ ફાઇનલી પછી જાય છે બીડી બનાવવા માટે. એમાં તેની નસ બસ કાપીને અને અલગ કરવામાં આવે છે. પછી એમાં જરદો નાખીને એને પેકિંગ કરવામાં આવે છે. પેકિંગ કર્યા બાદ એને રોલ કરીને અને ચારે બાજુથી એને પેકિંગ કરવામાં આવે છે. પેકિંગ કર્યા બાદ તેને દોરાથી વીંટીને ઉપરથી એને પેક કરવામાં આવે છે. થોડો જરદો નાખવો પડે. પછી એને પેકિંગ કરી લીધું. પેકિંગ પેકિંગ થયા બાદ હવે એને એકઠું કરી અને પેક કરવામાં આવશે દોરા વડે, જેથી બંડલ સારી રીતે પેક થઈ શકે એના માટે. હવે એને દોરા વડે બાંધીને સરખું કરવામાં આવશે. સરખું કરીને સાઈડમાં મૂકે છે. દોરા વડે બાંધી દીધું. હવે એને આગળ પ્રોસેસિંગમાં જવા માટે તૈયાર છે એ મટીરિયલ, જોઈ શકો છો તમે. તો ફાઇનલી બીડી બનીને તૈયાર થઈ છે અને હવે પેકિંગમાં તો ફાઇનલી હવે ત્રીજા સ્ટેપમાં આવી ગઈ છે, જેથી
તો ફાઇનલી હવે આવી ગઈ છે ત્રીજા સ્ટેપમાં. જે અહીંયા થોડી વાર એને સુકવવા દેવું પડે. સુકવવાથી જેથી કરીને અંદર ભેજ ન રહે એના માટે સુકવવા દેવી પડે, કારણ કે આગળ બાટ ના લાગે એના માટે સેફટી રાખવી પડે. હવે ફાઇનલી પેકિંગમાં આવી ગઈ છે.
ફાઇનલી પેકિંગ કરવા માટે આવી જાય છે. અને કઈ રીતે પેકિંગ થાય, કઈ રીતે આખું પેકિંગ થાય એની પ્રોસેસ જુઓ. હવે તેને નાના નાના કાગળમાં પેક કરીને અને આવી રીતના બંડલ બનાવી દેવામાં આવે છે, જેથી કરીને એનો ભેજ અંદર જાય નહીં અને અને બીડી સરખી રીતના પેકિંગ થઈ જાય અને એમાં કંઈ પ્રોબ્લેમ ન આવે એના માટે સરખું પેકિંગ કરવામાં આવે છે. આ ભાઈની સ્પીડ તમે જુઓ. આ ભાઈ પાંચ વર્ષથી અહીંયા કામ કરે છે, જેથી કરીને આ આટલી બધી એની સ્પીડ છે. અને પછી હવે ફાઇનલી હવે જશે તે પ્રોસેસિંગમાં આગળ, જે ફાઇનલી લાસ્ટ જે થોડી વાર રહેવા દેવા પડે એને થોડી વાર રહેવા દઈએ, પછી એને ફાઇનલી પેકિંગમાં જાય છે. જે બાર બારના બંડલ થાય છે એ રીતના પેકિંગ કરવામાં આવે છે. અહીંયા આવી રીતના પેકિંગ થાય, એક એક જોડીને આગળ પાછળ કરીને ફાઇનલી પેકિંગ થઈ જશે. તેમાં પેકિંગમાં ઉપર ગમ લગાડીને પેકિંગ કરવામાં આવે છે, જેથી કરીને બોક્સમાંથી ક્યાંય જાય નહીં બહાર. અને એવું પેકિંગ કરવામાં આવે છે કે સાઈડમાં ગમ લગાડીને બંને બાજુથી એવું પેકિંગ કરવામાં આવે છે, જેથી કરીને એમાં ભેજ ન લાગે એના માટે સરખું આવી રીતના પેકિંગ કરીને આગળ પાછળ બીડી રાખીને સરખું પેકિંગ કરે, જેથી કરીને એમાં હવા ના લાગે, ભેજ ન લાગે એના માટે આવી રીતના પેકિંગ કરવામાં આવે છે ચારે બાજુથી, જેથી કરીને બહાર ન જઈ શકે ના હવા. તો ફાઇનલી આ પેકિંગ થઈ.